હા, અહીંયા આપણે જે પૂજન જે કર્યું, જે પથ્થરનું જે પૂજન, એ બતાવો લાઈવ. હા, તો આમાં આવ્યો નહીં અવાજ? આમાં ના આવે? વાહ, વાંધો નહીં, યુટ્યુબમાં જે દેખાશે જોઈ લેજો બધા. એટલે વિધિવત સહિત છે આ બધું. આખા પથ્થરની પૂજન કરવામાં આવ્યું વ્યવસ્થિત વિધિવત સહિત. મન લાવો મોબાઈલ, મન લાવો, આ બધું પૂરું જ બતાવું. મને મોબાઈલ લાવો નથી. પછી વેદ મંત્ર તો સંભળાવો, મન લાવો મોબાઈલ. એ તમને ના આવડે, તમે ટેકનોલોજીમાં ટૂંકા પડો. મને મારો હનુમાનજી જ્ઞાન આપે છે, કેમ બતાડાય, લાવો. અને બધાઓ તાળીઓથી જુઓ તમે, એ છોકરાઓ કાં ના હોય કોઈ દી, એટલે કઈ છે ઘેઠા કાઢા વારે. હા, લાવો, આનો અવાજ કર, લાવો. બધાના મોબાઈલમાં જુઓ,
તમે કહો ભૂદેવ, તમે આમ આવતા રહ્યો, એમને કરવા દો.
દેખાય છે? જેને જોઈ લીધું ઊંચો હાથ કરો.
ભગવો પ્રિયધનુઃ
બસ, આવ્યો ને અવાજ? વધાવો હવે તાળીઓથી. આમ મંદિર થાય ને આવી રીતે પૂજા થઈ, આવી રીતે વિધિવત સહિત એ ગર્ભગૃહનો પથ્થર થશે અને ધીરે ધીરે આ મંદિર લગભગ હનુમાનજીની કૃપાથી એકાદ વર્ષમાં પરિપૂર્ણ થઈ જશે. હા, એમ ઘર તમે જ્યારે બનાવો છો, તમારું મકાન બનાવો છો, એની અંદર પણ પેલાના વડવાઓ તો બધા બારસકનું મુહૂર્ત જોવડાવવા આવતા, મોભારાનું મુહૂર્ત જોવડાવવા આવતા, બારસક માથે ઓલું કપડું લીલું મૂકતા, આ બધાએ મુહૂર્ત જોવડાવતા. અત્યારે તો મુહૂર્ત મુહૂર્ત કાંઈ નહીં, કોન્ટ્રાક્ટરને કામ આપી દીધું, કોન્ટ્રાક્ટરે ધડાધડી બોલાવી દીધી, કળી હવે બારંક બેહાડી દીધા અને એ મકાન થઈ ગયું, રંગ રોગાન કરીને એલિવેશન તૈયાર થઈ ગયું, બાકી સુખ મળ્યું નહીં. એમ છે. એટલે વાલા ભક્તો, ભગવાન પરમાત્માએ જે કાંઈ દીધું છે એની અંદર આનંદ માણો અને બધા જ શાસ્ત્રના નિયમને ફોલો કરો, કોઈ ગેરમાર્ગે ન દોરાવો. તમે જો વિધિવત છે બધું તમે કરશો તો જે સતયુગમાં સુખ હતું એનાથી વિશેષ કળિયુગમાં સુખની પ્રાપ્તિ થશે. આ ભગવાન નારાયણ બોલ્યા છે.
અને વાત રહી જ્યોતિષની, તો બાપુ તમારું જ્યોતિષ કેમ સાચું પડે? મારું જ્યોતિષ ખોટું જ પડે, પણ અવળી સવળી કરનારો મારો બાપ હનુમાનજી છે. અને હું કાંઈ છે એવું નહીં હો, હા અનુભવ છે બાકી. બીજા ધોરણમાં ભણતો હતો મારા બાપુ મુહૂર્ત કાઢતા પંચાંગમાં, ત્યારથી અનુભવ છે.